Audio Jungle.
શું તમે તમારા બાળકોના શિક્ષણ અને ઉજ્જવળ ભવિષ્ય માટે ચિંતિત છો? તો પછી આજે જ નવયુગ શિશુ નિકેતન તથા N S N International English Medium સ્કૂલના કેમ્પસની મુલાકાત લો, જ્યાં નર્સરીથી ધોરણ બાર સાયન્સ સુધીના અભ્યાસક્રમમાં એડમિશન શરૂ થઈ ગયા છે. છેલ્લા બોતેર વર્ષથી કેળવણી ક્ષેત્રે અગ્રેસર સંસ્થા છે. દરેક વિષયમાં નિષ્ણાંત શિક્ષકોના માર્ગદર્શન સાથે લર્નિંગ બાય ડુઈંગ. ગુજરાતની સૌપ્રથમ toys library, A P J Abdul Kalam Science Centre, દરરોજ વિવિધ પૌષ્ટિક નાસ્તો અને સ્કૂલ વાહનની સગવડ. તો પછી આજે જ સંપર્ક કરો નવયુગ શિશુ નિકેતન કેમ્પસ, કમાણા ચાર રસ્તા પાસે, વિસનગર.
વિસનગર એપીએમસીમાં છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસાની શરૂઆત થાય ત્યારે જો પ્રથમ વરસાદ જ ભારે પવન સાથે વધારે તૂટી પડે છે ત્યારે વરસાદના પાણી ભરાઈ જાય છે. ત્યારે આ અંગે એપીએમસીના સંચાલકશ્રીઓ દ્વારા વિસનગર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આજથી ચૌદ મહિના પહેલા વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલ બનાવવાની શરૂઆત કરવામાં આવી હતી, જેની કામગીરી કોઈક કારણોસર આજ દિન સુધી પૂર્ણ કરવામાં આવી નથી. જો આગામી દિવસોમાં વરસાદ તૂટી પડશે તો એપીએમસીમાં વરસાદના પાણી ભરાઈ જશે અને વેપારીઓના માલસામાનને પણ નુકસાન થયું તો જવાબદાર કોણ, એવો પ્રશ્ન હાલ ગંજ બજારના વેપારીઓને સતાવી રહ્યો છે. અને દગાલા વિસ્તારમાં જાહેર રોડ ઉપર બનેલી અધૂરી આ કેનાલ હાલમાં ખુલ્લી મૂકવામાં આવી છે, જે ભયજનક ગણી શકાય તેમ છે. અને જો આગામી દિવસોમાં કમોસમી વરસાદની આગાહી અનુસાર વરસાદ તૂટી પડશે તો આ કેનાલ રોડની નજીક હોવાથી અને આ રોડ ઉપર વર્ષોથી વરસાદના પાણી ભરાઈ જતા હોય છે, ત્યારે રાત્રિના સમયે અહીંથી પસાર થતા કોઈ રાહદારી કે વાહન ચાલકોને અકસ્માત થવાની શક્યતા નકારી શકાય નહીં. પાલિકા તંત્ર દ્વારા ગંભીરતાપૂર્વક વિચાર કરીને કાર્યવાહી કરવી જોઈએ તેવી ચર્ચા વેપારીઓ કરી રહ્યા છે. આ અંગે એપીએમસી દ્વારા પણ પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.